હાલ અમદાવાદમાં બેફામ એમસી દ્વારા દબાણો ચાલી રહ્યા છે, ત્યારે અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલી રબારી વસાહતના મકાનનો તાનાશાહી ઢબે તોડી પાડવામાં આવ્યા. ત્યારે આમઆદમી પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ એવા ઈસુદાન ગઢવીએ રબારી કોલોનીની લીધી મુલાકાત. ત્યારે ગુજરાતની સ્થાપના થઈ તે પહેલાંના મકાનોને ટૂંકી મુદ્દત આપીને હિટલરશાહી રૂપે તોડી નાખવામાં આવ્યા. આ બાબતે ઈસુદાન ગઢવીએ આ રબારી વસાહતની મુલાકાત લીધી અને એ સરકારને જાજી ભલામણ પણ કરવામાં આવી.
કોર્ટમાં પણ આ મેટર ગઈ. કોર્ટે પણ એવું કંઈક વસાહત અને કોર્પોરેશન બે ભેગા મળીને કરે, ત્યારે એક દિવસની નોટિસમાં કોઈકના કહેવાથી, કોઈ મુખ્યમંત્રી કે મંત્રીના કહેવાથી, મેં સાંભળ્યું છે, ખબર નથી, એના કહેવાથી રાતોરાત અહીંયા તોડી દેવામાં આવે એક દિવસમાં મકાનો. એટલી શું ઉતાવળ થઈ પડી? ગેરકાયદેસર રીતે સરકારે કૃત્ય કર્યું છે, કોર્પોરેશને કર્યું છે, એમની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ. બીજું મારે મુખ્યમંત્રીને એવું કહેવું છે કે તમારામાં જો તાકાત હોય તો આવો, આપણે ઉદ્યોગપતિઓ જે ગેરકાયદેસર કબજા કર્યા છે એના ઉપર બુલડોઝર ચલાવીએ. આવો, આપણે જે લોકો કમલમોને ખોટા તમારા ભાજપના નેતાઓએ કબજા કર્યા છે એના ઉપર ચલાવીએ. એવું તમે નહીં કરી શકો. ત્રીજું કે અહીંયા કોઈ એવો રોડ કે એમાં છે જ નહીં. અહીંયા તો રૂટીન છે. તમારે ખરેખર તો ગરીબોને મકાન આપવાના હોય સરકારે. સરકાર માય બાપ છે, <coughs> સરકારે આપવાના હોય, લેવાના ન હોય, ઝૂંટવાના ન હોય. આજે બોર્ડની એક્ઝામ આવી રહી છે અને બાળકો ક્યાં ભણશે? અત્યારે ઝૂંપડામાં ઝૂંપડો નથી રહેવા દીધો. હવે એ બાળકોની શિક્ષણનું શું થઈ શકે? કોઈની વેદના તો સાંભળો. કોઈનું ઘરનું ઘર બનાવવાનું સપનું હોય, તમે ઘરનું ઘર તોડી રહ્યા છો. આ દાદાના બુલડોઝર નથી, આ નમાલાઓના બુલડોઝર છે. અને ચોથી વસ્તુ મારે માલધારી સમાજને કેવી છે, આખા ગુજરાતને કેવી છે કે આજ અમારા ઉપર પડી છે, કાલ તમારા ઉપર પડશે. આ ભાજપ છે, ઉદ્યોગપતિઓની છે. જો એ ભાજપના જ દીકરાની એ જો ચાલતા ન હોય અને એના જો દીકરીઓની સરઘસો કાઢતા હોય તો એ તમારા કોઈના નહીં બને, એ ઉદ્યોગપતિઓની છે. એક થાય અને તમામ માલધારી સમાજ આના માટે અવાજ ઉઠાવે એવી મારી વિનંતી છે. સાથે સાથે ધર્મગુરુઓને વિનંતી છે કે તમારા કહેવાથી ભાજપને મત પડતા હતા, મત આપતા હતા. આજે તમે ભાજપ ઉપર પ્રેશર કરો કે ખોટી રીતે તમે અહીંયા મકાન તોડ્યા છે, એ મકાનોને કાયદેસર ફરીથી બનાવડાવવામાં આવે અને ફરીથી ન તૂટે એવી ખાતરી ભાજપ સરકાર આપે એવી અમે માંગ કરી છે. નહીં તો હું એક ચેલેન્જ આપું છું ભૂપેન્દ્ર પટેલને, તમારે જસ કાઢવું હોય તો ફરીથી મકાન અહીંયા બનાવડાવી અને તમે મકાન બનાવડાવો, હું તમારું સન્માન કરીશ, માલધારી આગેવાનો તમારું સન્માન કરશે, માલધારી ધર્મગુરુઓ સન્માન કરશે. નહીં તો હું માલધારી દીકરા તરીકે કહીશ કે 27માં આમ આદમી પાર્ટીની સરકાર બનશે, અહીંયા ફરીથી મકાન બનાવડાવીશું. એટલે કોઈ ઉદ્યોગપતિ કે કોઈ મંત્રીએ અહીંયા જમીનો પચાવી પાડવા અને કરોડો રૂપિયા કમાઈ નાખવા, કમાઈ લેવા માટે જો આ મકાનો પાડવાની કોશિશ કરી હોય તો ચેતી જજો, અહીંયા ફરીથી તમારા પડશે. એટલે આ એક બહુ દુઃખદ, પીડાદાયક છે અને કેટલાય ઘરોમાં અત્યારે રુદન ચાલી રહ્યું છે.